એટલે ગાંધીનગરમાં જ 2036માં ઓલિમ્પિક રમાડવાનો સંકલ્પ લઈને અને જે દિવસે મોટેરાને ઓલિમ્પિકનું એલોટમેન્ટ થશે એ દિવસે ગાંધીનગરને અમદાવાદના વિકાસની આપણે કલ્પના ના કરી શકીએ એવો વિકાસ થશે. કારણ કે ઓલિમ્પિક આવતાની સાથે જ 15 આંતરરાષ્ટ્રીય ખેલોની શૃંખલા આવે. ઓલિમ્પિક આવતાની સાથે જ 40,000 નવા હોટલના રૂમ બને. ઓલિમ્પિક આવતાની સાથે જ આપણા ટ્રાફિકની બધી વ્યવસ્થાઓ સુચારુ બને. ઓલિમ્પિક આવતાની સાથે જ હેલ્થની આપણી બધી વ્યવસ્થાઓ સુચારુ બને અને ઓલિમ્પિક આવતાની સાથે જ કમસે કમ 30,000 હંગામી અને 20,000 સ્કિલ નોકરોની પરમાનન્ટ વ્યવસ્થા.